દલિત યુવકને ઢોર માર મારવો, તેને જાતિ વિષયક શબ્દો બોલવા અને પછી તેનો માફી માંગતો નગ્ન વિડીયો બનાવવો, આ ગણેશ ગોંડલની માનસિકતા છતી કરી રહ્યો છે. એ માનસિકતા છતી કરી રહ્યું છે જેને અત્યાર સુધી પોલીસ છુપાવવાનો પ્રયત્ન કરી રહી હતી. હવે પહેલીવાર ગણેશ ગોંડલને પોલીસ દ્વારા પકડવામાં આવે છે અને કદાચ પહેલી વાર જ એવું થયું હશે કે ગણેશ ગોંડલની વિરુદ્ધમાં જુનાગઢ પોલીસે FIR પણ રજીસ્ટર કરી. આવા ઘણા બધા કેસ અમારી સામે આવ્યા છે જેની અંદર લોકોને ગણેશ ગોંડલ દ્વારા માર મારવામાં આવ્યો છે, તેમને કોઈને કોઈ રીતે હેરાન કરવામાં આવ્યા છે, પરંતુ એ લોકો પોતે FIR નહોતા આપી શકતા અથવા તો પોતે FIR આપવા માંગતા હતા તો પોલીસ તેમની FIR નહોતી લેતી. ગણેશ ગોંડલને લઈને Junagadh Police સિવિલ હોસ્પિટલ પહોંચી, ત્યાં તેને માસ્ક પહેરાવી રાખવામાં આવ્યું હતું તાકી તેને કોઈ ઓળખી ન જાય. સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે કે શું આ લોકો આતંકવાદી છે? કેમ એ લોકો સાથે આ રીતે વર્તન કરવામાં આવે છે? કારણ કે સામાન્ય કન્ડિશનની અંદર કે એક સામાન્ય આરોપીને જ્યારે પોલીસ લઈને આવતી હોય છે ત્યારે આ પ્રકારના માસ્ક કે કંઈ પહેરાવવામાં નથી આવ્યા. પોલીસની એક આર્ગ્યુમેન્ટ પણ એવી હશે કે હજી ઓળખ પરેડ નથી થઈ અને એટલા માટે થઈ અને આ પ્રકારે માસ્ક પહેરાવવામાં આવ્યું છે. તો સવાલ અહીંયા પોલીસની ભૂમિકા પર પણ ઊભા થઈ રહ્યા છે, કારણ કે સતત ચર્ચા એ થઈ રહી છે કે ગણેશ ગોંડલને લઈને ક્યાંક ને ક્યાંક છેલ્લા 5 દિવસથી પોલીસ શું સેટિંગ કરી રહી હતી? બધા જ જાણતા હતા કે ગણેશ ગોંડલ ક્યાં છે, તો પોલીસ ગણેશ ગોંડલને કેમ પકડી ન શકી? ગઈકાલે રાત્રે ફોર્ચ્યુનર ગાડીમાં ગણેશ ગોંડલ સાથે બધા જ લોકો પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા, તો શું પોલીસ શું કરતી હતી? 5 દિવસ થયા, 5 દિવસમાં પોલીસે ગણેશ ગોંડલને કેમ પકડી ના શકી એ પણ સવાલ અહીંયા આગળ ઊભો થઈ રહ્યો છે. જે ઇન્વેસ્ટિગેશન DYSP હતા ઝાલા, તે રજા ઉપર ઉતરી ગયા, અચાનક જ રજા ઉપર ઉતરી ગયા. તેની પાછળના કારણ શું છે તે પણ પોલીસે કહેવું પડશે, કારણ કે સતત સવાલ થઈ રહ્યા છે, કારણ કે ધારાસભ્યનો દીકરો છે જયરાજસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય, તેમનો પણ આ દીકરો છે અને તેના જે કારનામા છે એ કોઈનાથી છુપાયેલા નથી. તેવામાં હવે ગણેશ ગોંડલને પોલીસે પકડી લીધો છે ત્યારે ચોક્કસથી સવાલના જવાબ પોલીસે પણ આપવા પડશે. આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો.